Laksh News, એક નજર, એક લક્ષ્ય.
રાજસ્થાનથી વિદેશી દારૂ ભરેલી કાર પેથાપુર પહોંચે તે પહેલા કલોલ તાલુકા પોલીસે કાર ઝડપી પાડી. ગાંધીનગર જિલ્લામાં પણ અસામાજિક પ્રવૃત્તિઓ કરતા શખ્સોને ઝડપી લેવા માટે નાયબ પોલીસ મહાનિર્દેશક વિરેન્દ્રસિંહ યાદવ, ગાંધીનગર જિલ્લા પોલીસ અધિક્ષક રવિ તેજા વાસમ શેટ્ટી અને નાયબ અધિક્ષક પીડી મણવરે સૂચના જારી કરી હતી. તેના આધારે કલોલ તાલુકા પોલીસ મથકના પીઆઈ યુએસ પટેલે સર્વેલન્સ સ્ટાફ, ચોકી બીટના કર્મચારીઓ સહિતના સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી પેટ્રોલિંગ કરવા તાકીદ કરવામાં આવી હતી, જેને લઈને બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તે દરમિયાન પીઆઈ યુએસ પટેલને બાતમી મળી હતી કે મવડી ગાંધીનગર હાઈવે પર એક બ્રેઝા કાર દારૂનો ગેરકાયદે જથ્થો ભરીને નીકળવાની છે. તેના આધારે પોલીસની ટીમ કલોલ તાલુકા પોલીસ મથકના પીએસઆઈ મહિપતસિંહ વાઘેલા તથા સ્ટાફના પોલીસ જવાનો નિકુંજ કુમાર તથા વિજયસિંહ અને પૃથ્વીસિંહ તથા ધર્મેન્દ્રસિંહ અને દલપતસિંહ તથા ઘનશ્યામસિંહ અને જયદીપસિંહે કલોલ તાલુકાના મુબારકપુરા પાસે કાશ્મીર વિલા કટ પાસે વોચ ગોઠવી હતી. ત્યારે મુબારકપુર કટ પાસે વોચમાં ગોઠવાઈ ગઈ હતી. તે સમયે બાતમી મુજબના કાર આવતા પોલીસે તેને અટકાવી હતી અને તપાસ હાથ ધરતા અંદરથી દારૂની એકસો ત્યાસી નંગ બોટલો અને બિયરના તેતાલીસ ટીન મળી આવ્યા હતા. તમામ જથ્થાની કિંમત રૂપિયા એક લાખ આઠ હજાર ચારસો સિત્તેર થાય છે. તેની સાથે પોલીસે રૂપિયા પાંચ લાખની કાર અને એક મોબાઈલ મળી કુલ કિંમત રૂપિયા છ લાખ આઠ હજાર નવસો સિત્તેરનો મુદ્દામાલ કબજે કરી રાજસ્થાનથી દારૂનો જથ્થો ગુજરાતમાં લાવનાર ધોળસિંહ કાંતિલાલ ડામોર, રહે તહેસીલ ખેરવાડા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાનની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર સંજય નાયક.